બેન, ક્યાં કર રહી હો? તો આપકો ફરમાઈશ આવડી ગઈ?
हाँ, सीख लिया मैंने, सीख लिया।
શીખ લઈએ. તો દોસ્તો, હવે આપણે કૈલાસબેન ફરમાઈશ જે બનાવવાની છે એ આપણે જ્યાંથી આવી છે એ ગામનું નામ અને એ બધું વિડીયોમાં, ગામનું નામ તો કંઈ ખબર નહીં આવે લગભગ, પણ વિડીયોમાં આવી જશે. આ કોમલબેન અને કૈલાસબેન ભાઈ લપ કરે છે. ફાઇનલી આપણી ઘરે આવી ગયા છે અત્યારે કેતનભાઈ. આમ તો કૈલાસ અને કોમલબેન હજી તૈયાર થાય છે.
સ્વાગત છે.
વિખાઈ ગયું બધી તમારી વાટે વાટે.
હેલો મિત્રો, લાઈક કરો.
એવું છે.
નવા વ્લોગમાં સ્વાગત છે.
નવા વ્લોગમાં સ્વાગત.
એટલે અહીંયા બહુ કરી કેતન.
આરતી યા તો નવા વ્લોગમાં તમારે બધાને હાર્દિક.
કૈલાસબેને આજે પહેલી ફરમાઈશનો વિડીયો બનાવ્યો છે. હાસી તો એક રેસ કમ્પ્લીટ થઈ ગયો. કેમ લાગે કોમલબેન? ઓકે, કૈલાસબેન રેડી? Bye bye. Ketanbhai ready?
સ્વાગત છે, નવા વ્લોગમાં સ્વાગત છે.
હા, તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે શુભ સવાર થઈ ગઈ છે. તો દોસ્તો, હું અત્યારે ઘરમાં છું અને બેઠો બેઠો લખું છું, કેમ કે છે ને આજે કૈલાસબેનને એક ફરમાઈશનો વિડીયો બનાવવાનો માટે ઓર્ડર આવ્યો છે. રેડી? ઓકે, તો આપણે આજે કૈલાસને એક ફરમાઈશનું પહેલાં લખી નાખું, પછી કૈલાસબેન પાકું કરી અને બોલશે. અને પહેલી ફરમાઈશ છે કૈલાસબેનની, તમને કેવી લાગશે તો એની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોઈ લેજો. આજે આવવાની છે મિત્રો, અને ત્યાં સુધી અમારા વ્લોગમાં પણ બન્યા રહેજો અને ફરમાઈશનો વિડીયો બનાવશું ત્યારે પણ આપણે શૂટ કરશું મિત્રો. ઓકે, તો હું પહેલાં લખી નાખું સ્ટોરી. જોવા અહીંથી અમારે લખવાની છે. વિડીયો એક આવી ગયો છે અને ફોટો ફોટો બધો આવી ગયો છે અને કાલે આપણે અપલોડ થઈ જશે ને આજે જ લગભગ અપલોડ કરવાનો છે 6 વાગે વિડીયો. એટલે ઓકે, તમે જોઈ લેજો ઇન્સ્ટાગ્રામ આઈડી. કૈલાસબેનની ઇન્સ્ટાગ્રામ આઈડી છે કૈલી76. ઓકે, અને એમાં ફોલો કરી દેજો. ઓકે મિત્રો, જલ્દી 5000 ફોલો તો હમણાં કમ્પ્લીટ થઈ જવાના છે, સપોર્ટ કરતા રહેજો. ઓકે, તો હું પહેલાં અત્યારે લખી નાખું. તો દોસ્તો, હવે આપણે ફરમાઈશ માટે મતલબ બધું લખી અને કૈલાસબેનને બધી પ્રેક્ટિસ કરાવી દીધી છે અને હમણાં હવે જવાનું છે આપણે. અત્યારે અહીંયા જો ઘરની બહાર આપણે વિડીયો બનાવવાનો છે. કૈલાસબેન તૈયાર થવા ગયા છે. બેન, ક્યાં કર રહી હો? તો આપકો ફરમાઈશ આવડી ગઈ?
हाँ, सीख लिया मैंने, सीख लिया।
શીખ લઈએ. તો દોસ્તો, હવે આપણે કૈલાસબેન ફરમાઈશ જે બનાવવાની છે એ આપણે જ્યાંથી આવી છે એ ગામનું નામ અને એ બધું વિડીયોમાં, ગામનું નામ તો કંઈ ખબર નહીં આવે લગભગ, પણ વિડીયોમાં આવી જશે. આ કોમલબેન અને કૈલાસબેન ભાઈ લપ કરે છે.
આમાં બાંધવાનું થઈ ગયું છે આપણે બેયને.
આમ તો એવું જ બોલાવડાવું, બીજું કેમ બોલાવડાવું?
બીજું હું બોલું? નવા વ્લોગમાં સ્વાગત છે કોમલબેન અને અમારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. અમારા નવા
સ્વાગત છે મિત્રો, અમારા નવા ચેનલમાં તમે સ્વાગત છે. અમારા નવા
અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ઓર સ્વાગત કરો.
તો જઈએ હવે આપણે કૈલાસભાઈ, હાલો ને.
નવા વ્લોગમાં સ્વાગત છે.
નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું.
સ્વાગત છે, સ્વાગત.
હાલો, તો આપણે જઈએ, બધા સ્વાગત.
નવા વ્લોગમાં સ્વાગત છે.
હા.
કૈલાસબેન, કૈલાસબેન નામ છે કોમલબેન, આ નાટક ચાલુ થઈ ગયું.
રોણા માલિકી માટે અમે જાય છે લઈને. એ મેડમ, મેડમ.
કોક ગાંડા કહેલા હવે છત્રી લઈને જાય એલા. આ ફરમાઈશ ને એક વિડીયો બનાવવાનો તડકો લાગે તો આ કારા થઈ જાય.
Madam, autograph please.
એટલે એક પેલી ફરમાઈશ છે તે આવા નાટક આલે, આ બીજી કોક આવી તો શું કરવાનું ફરમાઈશ? હં, તડકો છે.
તો હાલો, તો આપણે અહીંયા લોકેશન ગોતીએ અને પછી આપણે વિડીયો એક બનાવીએ. કેમ છે કૈલાસબેન, રેડી લોકેશન? આમ છત્રી પકડીને વિડીયો બનાવો કે હા કે આપણે આની ફરમાઈશ હોય.
હા કે હવે વરસાદ આવે છે અને મારે છત્રી લઈને બેહવું હોય ત્યારે.
તો કમલબેન, હાલો થોડુંક વાંચો તો એમાં શું છે લખેલું?
इस बार का रक्षाबंधन सबसे खास होगा, श्रावण महीना का नहीं,
બસ હાલો, તો એટલું જ આપણે વાંચવાનું છે, બધું આખું ન કહેવાય ને કે માણસો લોકો વિડીયો નહીં જાય પૂરો. ઓકે, તો આપણે હવે આવી રીતે કાંઈક
નવા વ્લોગમાં સ્વાગત છે.
સ્વાગત છે અમારા નવા ચેનલમાં.
જોઈ લ્યો આ મિત્ર, આને એકવાર કીધું કે એમ કે એમ બોલવાનું છે કે શ્રાવણ નવા વ્લોગમાં આપણું બધાનું સ્વાગત છે એમ બોલો તો ઘડીએ ઘડીએ એ જ બોલે એમ.
અમારા નવા ચેનલમાં સ્વાગત છે.
નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો.
અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.
इस बार
इस बार का रक्षाबंधन, इस बार की रક્ષાબંધન.
हाँ, इस बार रक्षाबंधन सबसे खास होगा सब।
એટલે કાંઈક એવું કાંઈક બોલવાનું છે યાર કે આ વ્લોગ પેલા કાંઈ ફરમાઈશ, પહેલી ફરમાઈશ છે તો એને ફરી વાર થાય છે ત્યાર, કેમ કે હવે એની ફરમાઈશનો વિડીયો બની ગયો, પણ હવે રીલ્સ બનાવવાની છે, રીલ્સ. તો કમલબેન, દર્શકોને કહી દો કાંઈ તમારે જે બોલવું એ
હું મારે કે ને
તમારે બોલો.
તમારામાં નવા વ્લોગમાં સ્વાગત છે.
અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
હાર્દિક
શું સ્વાગત છે? આ કયું ના સ્વાગત સ્વાગત છે બેટા, મારું ટાઇટલ મારું પડશે, નવા વ્લોગમાં સ્વાગત છે.
તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
હાર્દિક હાર્દિક સૌ પરિવારને હાર્દિક હાર્દિક સ્વાગત.
સ્વાગત કરો.
અમારા મકવાણા પરિવાર તરફથી તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે, સ્વાગત છે.
ઓકે દોસ્તો, હાલો તો બન્યા રહેજો મારા નવા વ્લોગમાં, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી આપણી ઘરે આવી ગયા છે અત્યારે કેતનભાઈ. આમ તો કઈ અને કોમલબેન હજી તૈયાર થાય છે,
નવા વ્લોગમાં સ્વાગત છે.
વિખાઈ ગયો બધી તમારી વાટે ને વાટે.
હેલો મિત્રો, લાઈક કરો.
એવું છે.
નવા વ્લોગમાં સ્વાગત છે.
નવા વ્લોગમાં સ્વાગત છે.
એટલે અહીંયા બહુ કરી કેતન.
નવા હાલતી યા તો નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક
હેલો મિત્રો,
કૈલાસબેન આજે પહેલી ફરમાઈશનો વિડીયો બનાવ્યો છે.
સ્વાગત.
હાસી તો આજે બનાવ્યો એ પણ તું જોઈ લીધા રીલ્સમાં, તો એનો આપણે એડિટ અત્યારે હું એડિટ કરી નાખું
સ્વાગત છે તમારા બધાનું.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ, સ્વાગત છે,
પછી નાખી દઉં.
નવા વર્ષ પેલા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે. એ કંચન ઓ
હાર્દિક હાર્દિક સ્વાગત છે
સ્વાગત છે.
એટલે એ બંધ થાવની, બંધ થાવની, કઈ એટલું બધું હાર્દિક હાર્દિક સ્વાગત, હાર્દિક આવી છે ડાયરેક્ટ જોવા આવી જાય છે.
તમારું બધા. હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારા બધાને અમારી ચેનલમાં.
તમને અમારો નવો વ્લોગ સારો લાગ્યો હોય તો સ્વાગત છે.
સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને, શેર.
સ્વાગત છે, સ્વાગત છે. કઈ અંજલિ? અંજલિ રાહુલ વાળો. એટલે એ કેતન આવડા બહુ રૂપા ઓ એની એમ બનાવ.
રૂપા હે મેં ના પતા થા તુમને શાદી કર લી.
હા, એ વિડીયો બનાવવાનો છે. બાકી ઓલો એ રૂપા રૂપા વાળો મ્યુઝિક મારેથી નહીં ગોતાયું, પેલા કહી દઉં.
હા તો ગીત લગાડ દે, ધડકન નો બે કરતા હોય એક્ટિંગ. હાલ લગાડ દે
કઈ ધડકન?
ઈ ગીતમાં જોય ભાઈ
ગીત કે તો. હા ગીત ઓલું લગાડ ધડકન, મેરે ખાબો મેં મેરે યાદો મેં રોજ આતે હો તુમ.
હે વાંધો નહીં, તો બીજું શું?
હાલ હાલ એમ જ ઉતાવળ છે તારે પછી ઇસ તરહ ભલા મેરી જા ગીત લગાડ.
એ ગીત વગાડો તો મને મજા આવે.
એક મસ્ત બીનો તો આય ઓલો પેલો મસ્ત બીનો તો રાકા અમારાથી કાઈ નહીં.
આવડે એક રીલ્સ નથી બની શકતી, આમ તો દાંત કાઢે અને કહે છે હે નો હાલે યાર, કેટલા દાંત કાઢે યાર તમે તો.
નો હાલે, નો હાલે.
આ તો દાંત હું કાઢે છે યાર.
ના કાઢે ઓની આ બગાડી નાખે, રીલ્સ બગાડે છે, આ ડાયલોગ બોલતા
એ પેલા ઈને દાંત કાઢ્યા કેતા નાસુ કે બસ
પેલા તો
નથી આવડતા.
યાર
દાંત પછી એક વિડીયોમાં બે નો એક એક વારો, ઘડી કા કાઢે, બીજા ઘડી કા કાઢે.
ઘડીક હું એની જગ્યાએ, ઘડીક એ મારી જગ્યાએ.
તો વિડીયો બનતો નથી. એટલે એ આ તરી વિડીયો બનાવ્યો, એક વિડીયો હરખો ન જોયો.
આ લા લા.
અહીંયા આપણે બે થઈ જાય યાર.
આ એક વિડીયો આપણે બનાવી પછી.
કેન્સલ બસ. હાલો ઓકે, એક ટ્રાય કરી લઈએ આપણા માટે. તો એક રીલ્સ કમ્પ્લીટ થઈ ગયો, કેમ લાગે કોમલબેન? ઓકે, કૈલાસબેન રેડી? Bye bye. Ketanbhai ready?
સ્વાગત છે, નવા લોકમાં સ્વાગત છે.
હા આપું, શાંતિ રાખ. તો ઘડીક શાંતિ રાખ, રીલ્સ બનાવો છો.
અમારા નવા લોકમાં સ્વાગત છે.
અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત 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 છે રે. હાર્દિક હાર્દિક.
અમારા નવા લોકમાં તમે બન્યા રહેજો અને સ્વાગત છે.
આ તો આપણે પેલો વ્લોગ કેમ હોય એવું તો નાટક કર્યું.
અમારો પહેલો વહેલો વ્લોગ છે જે તમે કોઈ દિવસ નહીં જોયો. આ પહેલી વખત આવશે અમારી યુટ્યુબ ચેનલમાં.
બધા
ઘડી ખમો.
હાર્દિક હાર્દિક
સ્વાગત છે.
સ્વાગત છે.
લે જો અહીંયા રમકડા ચાલુ થઈ ગયા. હા તો હાલો, હજી એક રીલ્સ બનાવવાનું બાકી છે ને, બનાવી નાખી. હાલો.
દાદીમાં.